છે તો બતાવું તમને. જો ઘડીક વાર માટે આપણે બની જાય હવે ટેકનિકલ ગુરુજી. તો ની અંદર સોનાનો સિક્કો બિક્કો આપ્યો કે નહીં આપ્યો અમને?
चलिए शुरू करते हैं।
औकात में रह।
સ્વાગતમ સ્વાગતમ, આપ સૌનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. અને આજ હું ઉપરથી વ્લોગ કરું છું, પણ તમે ક્લિપ જોઈ લો કે મેં આ વ્લોગની શરૂઆત ક્યાંથી કરી હતી.
સ્વાગતમ સ્વાગતમ, આપ સૌનું શુભ સ્વાગતમ આપણા એક બ્રાન્ડ ન્યૂ વ્લોગમાં. વ્લોગની શરૂઆતમાં કંઈક હડબડાટીમાં કરી રહ્યો છું, કેમ કે ભાઈ જો પાણી ચાલુ કરી હતી મોટરને, એના જ ઘરે હું એકલો છું, મમ્મીને ગયા છે ગામડે.
એમાં એવું હતું કે શું થયું કે મમ્મીને લોકો મમ્મી અને પપ્પા બંને ગામડે ગયા છે, એક પ્રસંગ છે ને એટલે. અને હવે સવારમાં પાણી આવ્યું એટલે હવે આપણે પાણી તો ચાલુ કરવું પડે કે નહીં? એ ટાઈપ જો આજુબાજુ, કેમ કે જો કાલે I think કાલે, હા કાલે આવવાના છે પ્લાસ્ટર કરવા માટે. કેમ કે હવે પ્લાસ્ટર કરેલા થોડું ઘણું પાણી પીવરાયેલું હોય ને તો પ્લાસ્ટર આપણું સરખું ચોંટે દિવાલમાં. એટલે હજુ આજ પાછું અત્યારમાં પાણી છાંટ્યું ને મેં દિવાલોમાં, એટલે હજુ બપોરે છાંટીશ ને હા ત્રણ ટાઈમ, જેમ ત્રણ ટાઈમ ખાવાનું એમ ત્રણ ટાઈમ પાણી છાંટવાનું, એટલે શું પ્લાસ્ટર આપણું સરખું થાય એમ. ભાઈ પહેલી વાર એટલે આમ તો હું વહેલો ઉઠી જ જાઉં, ઘરે કોઈ તો એટલે વહેલું ઉઠવું પડ્યું, કેમ કે હવે સાત વાગતા તો પેલો રેતીવાળો આવ્યો, ડમ્ફરિયાવાળો, કે ભાઈ રેતી નાખવાની, પછી રેતી નાખીને પછી તો પછી પાણી છાંટવા આવ્યો ઉપર. પાણી છાંટી રહ્યા પછી મેં બ્લોગ ચાલુ કર્યો, કેમ કે છાંટતા છાંટતા મારે એકલા કેટલી જગ્યાએ પહોંચી વળવું પછી યાર. સવાર સવારનો સુંદર દ્રશ્યો આપણા ઘરેથી ઘરેથી લાઈવ છીએ અમે. એવું કશું નથી, આપણે નથી આપણે શું કહેવાય પેલું જોયું હોય તમે દૂરદર્શનની ન્યૂઝ ચેનલો જોઈને. અમે અત્યારે અહીંયા ઊભા રહ્યા છીએ દિલ્હીના ઇન્ડિયા ગેટ ઉપરથી સીધું પ્રસારણ લાઈવ વિડીયો. એ તો લાઈવ હોય, આપણે તો શું, હા તો બ્લોગ છે ભાઈ. પણ જો આમ મસ્ત બધા કરતાં ઊંચું એટલે મજા આવે એકદમ, વ્યૂ બી આપણે સારો આવે. જો સામે વાળાનું ઉપર થયું પ્લાસ્ટર, એમને ખાલી ઉપર થયું, આપણે હવે એમને આજ થઈ જશે કદાચ બધે, આજ બે બે દિવસમાં આપણે થઈ જશે એમ. તમે આ રહી આરસીસીની સીડી જોઈ હશે, આ રહી, બટ આ નહીં, આજુ મેં બતાવ્યું નથી બ્લોગમાં. જો આપણે આ રહી આરસીસીની સીડી રહીને આ પણ તૈયાર થઈ ગઈ છે. અને સામે કણ જે આપણે સ્લાઇડિંગ વિન્ડો આવશે ને એના માટેનું આ ખબર નહીં હારું આમ ગળામાં ખીચ ખીચ.
विक्स की गोली लो, खिच खिच दूर करो।
તો જુઓ આપણે અહીં સ્લાઇડિંગ વિન્ડો માટેનું એ દિવાલ પણ તણાઈ ગઈ છે અને કાર આ સીડી પણ થઈ ગઈ અને આ રહી સીડી આપણી. આપણે ટોટલી ત્રણે ત્રણ સીડી આ સીડીની જ કરાવી નાખીએ, તકલીફ ના પડે એમ ચડવા ઉતરવામાં. અને હવેથી છે ને આપણા બ્લોગમાં કોઈ જાતનો છે ને બેકગ્રાઉન્ડ નોઇઝ નહીં આવે, એનું કારણ છે આ ગ્રેનેરિયો. આ જે માઇક દેખાય ને એ એ મતલબ કાલે જ હું પરચેસ કર્યું, એનું મેં અનબોક્સિંગ કર્યું છે, બટ વિચારું છું એ vlog નાખું કે ના નાખું, કેમ કે vlog જે છે થોડોક મિક્સઅપ છે, બે vlog combine છે. અને વિચારું છું કે જો ફાઇનલ થશે ને તો હું એ vlog upload કરીશ તો તમને આનું અનબોક્સિંગ પણ મળી જશે.
ફાઇનલી આપણે લોકો ઘરે પહોંચી ગયા છે અને હું ઘરે હાજર નહોતો એટલા માટે મમ્મીને ને એમને શું આ જે માઇક આવ્યું એ એમને લીધેલું છે, તો બતાવું તમને. જો ઘડીક વાર માટે આપણે બની જાય હવે ટેકનિકલ ગુરુજી. તો તો આ રહ્યું આપણું બોક્સ.
चलिए शुरू करते हैं।
બોક્સમાં તો છે એક આ માઇક, એક હાથે ફોન પકડવાનો અને એક હાથે અનબોક્સિંગ. ક્યાંથી મેળવવાનો ભાઈ? આ રહ્યું માઇક. જો આ માઇક મંગાવ્યું છે અને એની અંદર બોક્સમાં બીજું શું શું છે, શું શું હોય અંદર? ખાલી એક બિલ છે ને. હા, જો ખોલેલું એટલે ઉપર આમ આમ આવ્યું હશે, આમ પેક આવ્યું હશે ને એમને ખોલેલું છે. વાંધો નહીં, સારું ખોલીને તો જોવું જ પડે ને કે વસ્તુ બરોબર આવી કે નહીં આવી. બીજું હે કે નહીં અંદર? સોનાનો સિક્કો બિક્કો આપ્યો કે નહીં આપ્યો અમને?
औकात में रह।
હે ચાહી ના લે. તો બોક્સ કંઈક આવું છે, એની અંદર આ આપણું માઇક છે અને રિસીવર છે. આમ બ્લૂટૂથ જેવું લાગે ને, બ્લૂટૂથનું બોક્સ હોય એવું. બીજું કંઈ અંદર ખાલી એક વોરંટી કાર્ડ છે, એ ભલે પડ્યું અંદર. આમાં શું છે? એક છે આમાં, આમાં કદાચ યુનિવર્સલ કેબલ હશે કે જેનાથી આપણે આઈફોનને બી કનેક્ટ કરી શકીએ. હા, ચાર્જર. આ છે type C to lightning cable, મતલબ કે તમારે આઈફોન હોય ને આઈફોન, તો આમાં કનેક્ટ કરીને તમે માઇકથી કરી શકો. તો આ માઇક મંગાવવાનું કારણ કે કદાચ તમે લાસ્ટ vlog જોયો હશે તો તમને ખબર જ હશે કે એમાં શું બેકગ્રાઉન્ડ નોઇસ મારે બહુ આવતો અને ફોન મારે બહુ નજીક રાખવો પડતો હતો અને ફ્રન્ટ કેમેરાથી બી એટલો બધો અવાજ નહોતો આવતો. પછી મારે ના છૂટકે આ માઇક મંગાવવું પડ્યું હતું. જો કે મારા માઇકનો ઉપયોગ ભવિષ્યમાં બી થવાનો, કેમ કે મારે જો ઘણા સારા એવા પ્લાનિંગ છે વ્લોગને લઈને તો નહીં, બટ હા વ્લોગને લઈને તમે સમજી શકો છો કે થોડું ઘણું છે પ્લાનિંગ, બટ બીજું મારે પર્સનલ કામ પણ થોડુંક છે તો ચાલી જાય આપણે, એટલે માટે મંગાવ્યું, તો ખાલી vlog માટે નથી મંગાવ્યું મેં આ.